નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિ અંગે આંદોલન બાદ ભરતી પ્રક્રિયા રદ મામલો ખુલવા પામ્યો. જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિ અંગે આંદોલન બાદ ભરતી પ્રક્રિયા રદ મામલો ખુલવા પામ્યો. ધોરાજીના સંકેત મકવાણાએ ઈચ્છા મૃત્યુની માંગ અને લોહીથી રાષ્ટ્રપતિને લખેલ પત્ર જેવા આંદોલન બાદ અંતે ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી. જેટકો દ્વારા ભરતી પ્રક્રિયા રદ કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. આંદોલન કરનાર ધોરાજીના યુવક સંકેત મકવાણાએ જણાવ્યા અનુસાર અજાણ્યા ઈસમોએ ધમકીભર્યા એમને કોલ કર્યા હતા. પરીક્ષામાં થયેલ ગેરરીતિ અંગે સંકેત મકવાણા નામના યુવાને વિરોધ દર્શાવ્યો હતો. સંકેત મકવાણાને ધમકીભર્યા કોલ મેસેજ આવી રહ્યા હતા. ત્યારબાદ સંકેત મકવાણા દ્વારા ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી અને ધમકીભર્યા કોલ કરનાર સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. ઓડિયો ક્લિપમાં કોઈ અજાણ્યા લોકો ધાક ધમકી આપી રહ્યા છે એમ સંકેત મકવાણાએ જણાવ્યું. Reporter Pritesh Solanki, secular Gujarat news, Dhoraji.
અને બીજી ઘણી બધી ધમકીઓ આવે છે, જેના કારણે જે આ વિરોધ કરેલો છે, એ વિરોધ કરવાના કારણે તેની જાન ઉપર જોખમ ઊભું થયું છે. હવે આ જાન ઉપર જોખમ ઊભું થયું છે તો જેના માટે ધોરાજી પોલીસને લેખિત આપવા માટે ગયા હતા, પણ ધોરાજી પોલીસે લેખિત સ્વીકારેલ નથી. એટલા માટે આપના મારફત રાજકોટ એસપી સાહેબને તાત્કાલિક એમને પ્રોટેક્શન મળે. અનુસૂચિત જાતિનો યુવાન છે, જેના કારણે ઘણા બધા બીજા પણ સમસ્યાઓ ઊભી થતી હોય તો એની જાન ઉપર. આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું કે જે જેટકો દ્વારા પરીક્ષા લેવાની હતી અને 1200 જેટલા ઉમેદવારોનું સિલેક્શન થઈ ગયા પછી આજે સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી અને જે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હતી અને નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું, જે સમગ્ર પ્રકરણને ઉજાગર કરનાર ધોરાજીના અનુસૂચિત જાતિના યુવાન સંકેતભાઈ મકવાણા, કે જેને આ આખા પ્રકરણને ઉજાગર કરી અને જે ગેરરીતિ થઈ જેને સામે લાવીને સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરવી પડી, ત્યાં સુધીની લડત આપી, જેના કારણે આજે એના જાન ઉપર જોખમ ઊભું થયું છે. ઘણા બધા લોકો કે જે નતા ઈચ્છતા કે આ ગેરરીતિ થયેલી ભરતી પ્રક્રિયા રોકાય અને આ ભરતી થાય એવું ઈચ્છતા હતા, એવા લોકો સંકેતભાઈને મારી નાખવા અને હુમલો કરવા માટેની એન can પ્રકારે ધમકીઓ આપી રહ્યા છે, જેના કારણે ધોરાજી પોલીસ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને મારફત એસપી સાહેબ રાજકોટને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક અનુસૂચિત જાતિના યુવાનને કે જેણે આખી આ ગેરરીતિવાળી ભરતી પ્રક્રિયાને ઉજાગર કરેલ છે, જેની જાન ઉપર જોખમ ઊભું થયું છે, તો તાત્કાલિક એને ન્યાય આપે અને અનુસૂચિત જાતિનો યુવાન હોય, જેથી કરીને આ જે લડત લડતા યુવાનોને ન્યાય મળે અને તેની ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રોટેક્શનની માંગણી માટે આજે આવેદનપત્ર આપેલું છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.